હાસોડ તાલુકાના સાહોલ ગામની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ ઇલાવ ગામ ખાતે એક્સપ્લોઝર વિઝિટ કરી હતી જેમાં બેંક પોસ્ટ ઓફિસ આરોગ્ય કેન્દ્ર ગ્રામ પંચાયતની મુલાકાત લઈ કાર્યપ્રણાલીથી વાકેફ કરવામાં આવ્યા હતા સાહોલ ગામની પ્રાથમિક શાળા દ્વારા શાળામાં અભ્યાસ કરતા બાળકોને ગણિત પર્યાવરણ સામાજિક વિજ્ઞાનના કેટલાક એકમો સાથે અનુબદ્ધ ચડવાય તે માટે શાળાના આચાર્ય નિલેશભાઈ ડી સોલંકી દ્વારા આયોજન કરી ઇલાવ ખાતે એક્સપ્લોઝર વિઝિટ કરવામાં આવી હતી શાળા દ્વારા બાળકોને બેંક પોસ્ટ ઓફિસ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બસ સ્ટેશન બજાર ગ્રામ પંચાયતની કાર્યપ્રણાલીથી વાકેફ થઈ તે માટે મુલાકાત ગોઠવી હતી બાળકો તેમના રોજબરોજના જીવન વ્યવહારમાં તેમનો ઉપયોગ કરતા શીખે બેંક તેમજ પોસ્ટ ઓફિસના કર્મચારીઓએ વિવિધ યોજના જરૂરી ફોર્મ બતાવી બેંક અને પોસ્ટની કાર્યપ્રણાલીથી બાળકોને વાકેફ કર્યા હતા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઇલાવના મેડિકલ ઓફિસરની સાથે તેઓની સમગ્ર ટીમે બાળકોને વિવિધ વોર્ડની કામગીરી સહિતની કામગીરી સંપૂર્ણ વિગતવાર ઊંડાણપૂર્વક સમજ આપી હતી બાળકોનો એક જ સુર હતો કે આજે અમને જીવનમાં કંઈક નવું શીખ્યાનો અનુભવ કર્યો હતો આ મુલાકાત સમયે શાળાના આચાર્ય નિલેશ સોલંકી સહિત શાળાના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા